વલસાડમાં નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 4ના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા.
હવે ઇલેક્શન લડવાનું છે નગરપાલિકા અને નગરપાલિકાના અમે વોર્ડ નંબર 4ના ઉમેદવાર, પૂરેપૂરા 4ના ઉમેદવાર વોર્ડ ફોર્મ ભરવા આવ્યા છે. ચૂંટણીને લઈને બધી જ રીતની તૈયારી છે, કેમ કે ચૂંટણીમાં જે કંઈ તૈયારી કરવાની અમે બધી તૈયારી કરીને તૈયાર, કેમ કે અમે ચૂંટણી તૈયાર કરવાની હોય નહીં, કે અમે તો છેલ્લા હું 15 વર્ષથી કરું છું અને મારા સાથી સભ્યો છે તે 10 વર્ષથી છે, એટલે બાકીના જે 2 વર્ષ અમને મળ્યા એટલે અમે એ બધી તૈયારીમાં જ હતા. એટલે તૈયારી અમારે કોઈ કરવાની હોય નહીં, પૂરેપૂરી તૈયારી છે અમારી. હા, એ અમારા રોનકભાઈ ગયા છે, એમને જરા મન દુઃખ થયું હશે, પણ રોનકભાઈ એવા માણસ છે કે કોઈના કહેવામાં આવી ગયા છે. બાકી વાંધો નહીં, રોનકભાઈ તો પાછા આવશે, પોતાના ઘરે પાછા આવશે. એને લઈને વોર્ડ નંબર 3માં કોઈ પણ જાતનો ફરક નહીં પડે, કેમ કે વોર્ડ નંબર 3માં પણ જે બહુમતી આવેલી એ આવવાની છે અને જંગી બહુમતીથી જીતશે વોર્ડ નંબર 3 પણ. વોર્ડ નંબર 3 અને 4માં કોઈ ફરક પડવાનો નથી. આખી નગરપાલિકામાં જે અમારા કોંગ્રેસ પ્રેરિત જે ઉમેદવાર છે એ ભાજપનો તો ઘણો જ વિરોધ છે, એટલે મોટે ભાગે કોંગ્રેસના ઉમેદવાર જીતશે અને કોંગ્રેસની બહુમતી આવે એવું છે આ વખતે.
વોર્ડ નંબર 1ની અંદર અમે ઉમેદવારી નોંધાવી છે કોંગ્રેસ પક્ષ તરફથી અને અમારી લડત પૂરી છે કે અમારે જે બી કાર્ય વિકાસના કામો બાકી છે તે પૂરા કરીશું. એવું કશું નથી કે આ કોંગ્રેસ છોડતા ના ભાજપ જે જે બી ગયા છે એ લોકોનો અંગત મામલો છે, એમાં અમારે કંઈ કહી શકીએ નહીં. અમે અમારી રીતે તૈયારી પૂરી રાખેલી છે. વલસાડ નગરપાલિકામાં બને એટલી અમારી મેજોરિટી આવે અને અમારે જેટલી બી અમને જોઈતી હોય, 18 સીટ કે 20 સીટ જોઈતી આવતી હોય એટલી અમે મહેનત કરી રહ્યા છીએ.